સુરત સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્રમાં ગંભીર પ્રશ્નો ઊભા થયા છે, જ્યારે વકીલ અને નોટરી તિરસ્કારજનક વર્તનથી લાલધૂમ થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેરના નાયબ કલેક્ટરના સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગ કચેરીમાં કામકાજના ધોરણ અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે, જે બાબતે વકીલ અને નોટરી દીપક આફ્રિકાવાળા દ્વારા પલક ત્રિવેદી વિરુદ્ધ તિરસ્કારજનક વર્તન અને શિસ્તભંગના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સમગ્ર બાબતે જલ્દમાં જલ્દ ઉકેલ લાવવા માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે વકીલો અને નોટરી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું દીપક આફ્રિકાવાલા, સમાજસેવક, આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું. નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વિભાગ બે એકની કચેરીમાં જે અધિકારી મેડમ છે તે સાડા બાર પહેલાં ઓફિસમાં આવતા નથી અને ઓફિસના કર્મચારીઓ પણ ટેબલ પર બેસતા નથી, માટે વકીલો અને પક્ષકારોને ખૂબ જ હેરાનગતિ થાય છે. ઓફિસમાં ઊભા રહેવાની પણ જગ્યા રહેતી નથી. હાલમાં સરકારે એક પરિપત્ર કાઢ્યો છે કે ઓગણીસો બ્યાસી પછી સોસાયટીના જે સભાસદો હોય, શેર હોલ્ડર હોય ને કબજા રસીદવાળા હોય, એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની જોગવાઈ કરી છે. તો પક્ષકાર સામેથી આ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ ભરવા માટે જાય છે તો એની અરજીનો નિકાલ ઝડપથી થતો નથી, કોઈ મળતું નથી. અને મારું કહેવું તો એમ છે કે ઓગણીસો બ્યાસી પછીની જે સ્ટેમ્પ ડ્યુટી ભરવાનો સરકારે પરિપત્ર કાઢ્યો છે, તો અત્યારે એ વી ત્રીસ વર્ષ પછી, પાંત્રીસ વર્ષ પછી એ પરિપત્ર લિમિટની બહાર ગણાય. ફરી અત્યારે કોઈ વસૂલાત કરી શકાય નહીં, તેમ છતાં પણ પક્ષકારો ભરવા જાય છે. મારું કહેવાનો મતલબ એ છે કે પક્ષકારો જે પ્રથમ સભાસદ હોય છે તે પોતાના પૈસાથી શેર ખરીદે છે, પોતાના પૈસા જમીન ફાળામાં ચૂકવે છે અને બાંધકામ ફાળામાં બી પોતાની રકમ ચૂકવે છે, તો પછી એની તબદીલી ગણી શકાય નહીં. તેમ છતાં તબદીલીનો સ્ટેમ્પ ભરવા સરકાર પક્ષકાર તૈયાર હોય છે, તો એની ગણતરી ઓગણીસો બ્યાસી ત્યાસીના વર્ષ પ્રમાણે થવી જોઈએ, અથવા તો તેને જે સોસાયટીમાં પૈસા ભર્યા છે એટલી રકમ ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી તે સમયે ચાર ટકા કે પાંચ ટકા હતી તે પ્રમાણે વસૂલાત લેવી જોઈએ. તેની જગ્યાએ અત્યારે નાયબ કલેક્ટરશ્રી ઓગણીસો નેવુંની જંત્રી પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે અને દસ ટકા સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે. એ ખૂબ જ અન્યાયી છે. પક્ષકારો હેરાન પરેશાન થાય છે. આ પ્રથમ સભાસદે આ મિલકત વેચી દીધી હોય, બે ત્રણ વખત તબદીલ થઈ ગયો હોય, તો અત્યારે સેકન્ડ ઓનર કે થર્ડ ઓનરે આ જવાબદારી ઉપાડવી પડે છે, એ પણ ગેરકાયદેસર છે. પ્રથમ ઓનર કોઈ હવે સ્ટેમ્પ ડ્યુટી ભરવા તૈયાર હોતું નથી. આ બધી પક્ષકારોને મુશ્કેલી ઊભી થઈ છે, તો આ મુશ્કેલીમાંથી પક્ષકારોને દૂર કરે, વકીલોની સગવડ ઊભી કરે અને આ અધિકારી અને કર્મચારીઓ પર કાયદેસરના પગલાં ભરવામાં આવે. ફક્ત સેટિંગના કામો કરે છે, તે સિવાય બીજા કોઈ કામોમાં ધ્યાન આપતા નથી.